ગિરનાર તીર્થોદ્ધારક આચાર્ય હેમવલ્લભ સુરી મહારાજનું આજે દસ હજારમું આયંબિલ યોજાયું. વડોદરામાં બારસો છ આયંબિલ થયા. આખા ભારતમાં એક લાખથી વધુ આયંબિલ થયા. શ્રી ગિરનાર તીર્થોદ્ધારક પરમ પૂજ્ય આચાર્ય હેમવલ્લભ સુરી મહારાજ સાહેબ ત્રેવીસ વર્ષની ઉંમરે તીર્થોની રક્ષા તથા જૈન સંઘોની મૈત્રી, એકતા, વિશ્વમાં શાંતિને લઈને આચાર્ય હિમાંશુ સુરી દાદાના આશીર્વાદ લઈ આજીવન આયંબિલ તપ, જેમાં ફક્ત ચોવીસ કલાકમાં એક જ વાર મોડું બાફેલું ધાન ખાવાની ભીષ્મ પ્રતિજ્ઞા લીધી છે. એને આજે દસ હજારમો દિવસ એટલે કે દસ હજારમું આયંબિલ છે. દરમિયાનમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આચાર્ય હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજની આ તપની અમોદના માટે તમામ ગચ્છાધિપતિઓ, જેમાં આચાર્ય રાજેન્દ્ર સુરીશ્વરજી મહારાજ, વલ્લભસુરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજ સહિત અનેક આચાર્ય ભગવંતોએ નવ દિવસના સામૂહિક આયંબિલની તહેક નાખી અને ભારતભરમાં જૈન સંઘોએ તેને ઝીલી લીધી. આજે આચાર્ય હેમ વલ્લભસુરી મહારાજના અખંડ નવ્વાણું હજાર નવસો નવ્વાણું આયંબિલ પૂર્ણ કરી દસ હજારમાં આયંબિલના દિવસે આખા ભારતભરમાં સામૂહિક રીતે નવ હજાર નવસો નવ્વાણુંથી વધારે આયંબિલ કરવામાં આવ્યા છે, જેમાં વડોદરામાં આજે બારસો છ સામૂહિક આયંબિલ કરવામાં આવ્યા છે. અલકાપુરી જૈન સંઘમાં ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે અમારા સંઘમાં બોતેર જેટલા આયંબિલ કરવામાં આવ્યા છે. જ્યારે માંજલપુર જૈન સંઘના ટ્રસ્ટી દેવેશ દેસાઈએ જણાવ્યું હતું કે અમારા સંઘમાં પંચ્યાસી તથા સુભાનપુરા જૈન સંઘમાં એકસો પચીસ આયંબિલ કરવામાં આવ્યા છે. તેમાં સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી અશ્વિન જોશીએ જણાવ્યું હતું કે આખા વડોદરા શહેરમાંથી બારસો છ આયંબિલ થયા છે, તેમ સમસ્ત વડોદરા શહેર જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહે જણાવ્યું હતું. આજે આયંબિલ કરનાર તમામ આરાધકોને સો રૂપિયાની પ્રતિભાવના કરવામાં આવી હતી એમ અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહે જણાવ્યું હતું.
જે વડોદરા શહેર સહિત સમગ્ર ભારત વર્ષની અંદર એક આયંબિલની ટહેલ નાખવામાં આવી. આંબિલની ટહેલ એટલા માટે કે અમારા ગિરનાર તીર્થોદ્ધારક એવા પરમ પૂજ્ય આચાર્ય હિમાંશુ સુરી મહારાજ સાહેબના શિષ્ય, આમ તો ચંદ્રશેખર મહારાજ સાહેબના, પરંતુ હિમાંશુ સુરી મહારાજ સાહેબને ખૂબ સુંદર વૈયાવચ કરી અને જેમને જૈન એકતા, અને તીર્થની રક્ષા થાય એના માટે જેમને જીવનભરના પચકાણ લીધા છે. આયંબિલ એટલે મોડું ખાવાનું, કોઈ પણ જાતનો સ્વાદ નહીં, બધું જ બાફેલું, બધું કોઠાળ અને અનાજ લેવામાં આવે, દૂધ, ઘી, આ બધી જ વિગયનો ત્યાગ, કોઈ ફ્રૂટ ના લેવાય, એક જ વાર ખાવાનું. આવા આયંબિલ આ આચાર્ય હેમચંદ્ર હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજાએ આજે એમનું દસ હજારમું આંબેલ છે અને આ દસ હજારના આંબેલમાં ટેકો આપવા માટે બધા જ આચાર્ય ભગવંતોએ, બધા જ ગચ્છાધિપતિઓએ, અમારા રાજેન્દ્ર ગચ્છાધિપતિ રાજેન્દ્ર સુરી મહારાજ સાહેબ, અમારા ગચ્છાધિપતિ ધર્મધુરંધર સુરી મહારાજ સાહેબ, કેસી મહારાજ સાહેબ, બધા જ ગચ્છાધિપતિઓ, કનક પ્રભુ મહારાજ સાહેબ, બધા જ ગચ્છાધિપતિઓએ આજના દિવસે મેક્સિમમ લોકો આયંબિલ કરે આવી જે પહેલ કરી અને નવ દિવસનો કાર્યક્રમ આપ્યો. આજે નવમાનો છેલ્લો દિવસ છે અને હેમવલ્લભસુરી મહારાજ સાહેબનો દસ હજારમું આયંબિલ છે. આ આયંબિલ કરવાની પહેલ નાખી. આખા વડોદરાની અંદર લગભગ બારસો જેટલા આંબિલ થયા. અત્યારે અમે અલકાપુરી શ્રી સંઘમાં છીએ, લગભગ બોતેર ચુમ્મોતેર જેટલા આંબેલ થયા છે. સુભાનપુરામાં સવાસો થયા છે, નિઝામપુરા પચાસ પંચાવન થયા. આવી રીતના અલગ અલગ જે સંઘો છે એ સંઘોમાં થઈને લગભગ બારસો જેટલા આંબેલ આજે વડોદરાની અંદર થયા છે. અમે આજે મહાત્મા છે હેમવલ્લભસુરી મહારાજ સાહેબ, એમની ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. એમને આખા જીવન પર્યંત ત્રેવીસ વર્ષની ઉંમરે આ પચકાણ લીધું અને આખી જિંદગી, આજે ત્રીસ વર્ષ એમને આ ઉપવાસ કરતા થયા છે. આખી જિંદગીના એમના પચકાણ છે એટલે કે એમનું પારણું જ નથી થવાનું, પારણું નવા ભાવમાં થવાનું છે. આવા તપસ્વી મુનિરાજને અમે બધા ભાવભરી વંદના કરીએ છીએ. બોલો જીન શાસન દેવ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.